છો જીત તરફ તો સવી પણ હજી અડધું હજી પૂરું નથી બોલું હજી તો ઘણું ભાગ લીધું હજી તો અમે દોઢ લાખની લીડે પહોંચ્યા છે હજી થોડોક સમય દાવા જ્યો તમને લીડ કેટલી પહોંચે છે તમે કલ્પના ન કરી અમરેલીની અંદર કોઈ કોઈને લીડ નહીં આવી એટલી પણ લીડ આવવાની છે અને ખાસ કરીને અમારા એસએસસી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ તેમજ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી પી નડ્ડા સાહેબ તેમજ ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમજ અમારા પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અમારા સંગઠનના મંત્રી મહામંત્રી રત્નાકરજી આ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું કેમકે ખેડૂતના દીકરા પર વિશ્વાસ ન કર્યો અમારા સાતે સાત ધારાસભ્યો એક અમારે માજી ધારાસભ્ય કેશુભાઈ છ અમારા ધારાસભ્ય સાલું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું કેમ કે તે લોકોએ રાત દિવસ જોયા વહે મહેનત કરી અમારા કાર્યકર્તાએ એવી મહેનત કરી આ તડક તાપની અંદર મતદાન ચાલતું હતું લોકોને જે મતદાન બુથ સુધી લાવતા હતા તમામનો ખૂબ ખૂબ આભાર વિશેષ વાત તમને કરું તો અહીંયા લડાઈ હાલતી હતી ઇંગ્લેન્ડ ભણેલ અને અમરેલીમાં અને એક જરીખિયામાં ભણેલ તો મતદારોએ જે ખેડૂતના દીકરા ઉપર વિશ્વાસ મૂક્યો છે અમરેલીનો અંદર અભ્યાસ કર્યો છે એની પર વિશ્વાસ મૂક્યો છે કોઈ જ ન ભૂલી શકું એવા મતદારોનો ખૂબ ખૂબ આભાર હું માનું છું અમરેલી લોકસભાના તમામ મતદારોનો અમે રજથી આભાર માન્યું છે કે આઠ નવ રાઉન્ડના અંતે સવા લાખ કરતાં પણ વધારે મતથી જ્યારે ભરતભાઈ સુતરિયા આગળ વધી રહ્યા હોય ત્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબ હોય અમિતભાઈ શાહ સાહેબ હોય જે પી નડ્ડા સાહેબ હોય રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય કે સી આર પાટીલ સાહેબ હોય આ લોકો ઉપર ભરોસો મૂકી જે રીતે નરેન્દ્રભાઈ વિકાસની યાત્રા સમગ્ર ભારતમાં જે રીતે આગળ વધારી રહેશે ત્યારે આપણા ઉમેદવાર ભરતભાઈ સુતરિયા ઉપર જ્યારે મતદારોએ ખૂબ મોટો ભરોસો મૂકી જ્યારે બહુમતી સાથે ભરતભાઈ જંગુભાઈ બહુમતીથી ચૂંટાઈ રહ્યા છે કારણ કે જે રીતની લીડ આગળ વધી રહી છે દરેક રાઉન્ડના અંતે પણ ખાસ કરીને જંગી બહુમતીથી ભરતભાઈ ચૂંટાવવા એમાં કોઈ શંકાના સ્થાન નથી અને તમામ અમરેલી લોકસભાના મતદારોનો હૃદયથી આભાર પણ માનું છું ચૌદ અમરેલી લોકસભાના ઉમેદવાર ભાઈ શ્રી ભરતભાઈ સુતલિયા ખૂબ સારી રીતે જીતવા જઈ રહ્યા છે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે ત્યારે આપના માધ્યમથી અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ ખાસ કરીને કાર્યકર્તાઓનો અમે આભાર માનીએ છીએ અને મતદાર ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી કમળના ઇશાન ઉપર મત આપીને જંગી બહુમતીથી જ્યારે ભરતભાઈ ચૂંટાઈને જવાના છે ત્યારે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને એક કમળનું ફૂલ અમરેલીથી બી જ્યારે જવાનું હોય ત્યારે અમે કાર્યકર્તાઓનો મીડિયાનો અને મતદાર ભાઈ બહેનોના મેં ખૂબ આભાર માનીએ છીએ